નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે એવા ખેડૂત મિત્રની વાત કરીશું કે જેમના જે ખેતીની જે જમીન છે તે નદી કિનારે આવેલી છે, એટલે કે ભાઠું હોય છે ત્યાં આગળ આવેલી હોય છે. તો દર્શક મિત્રો, જો એવા ખેડૂત મિત્રની ખેતીની જમીન નદીની અંદર કોઈ પણ પ્રકારનું પૂર આવવાથી જો તમારી જે ભાઠાનો જે વિસ્તાર છે તે જમીન ધોવાણ રૂપે નીકળી ગઈ હોય, જતી રહી હોય અને જમીનનો જે તમારો ભાગ છે અમુક એ ધોવાઈ ગયો હોય અને જે નદી છે તેનું સ્તર ઉપર આવી ગયું હોય, તો તેવા સંજોગો દરમિયાન તમારે જે જમીનનો તમે વેરો ભરી રહ્યા છો, જે આકારણી કરાવી રહ્યા છો, તો તેની અંદર દર્શક મિત્રો, તમારે એ જે જમીન છે તેનો જે વેરો છે એ કેટલો ભરવો જોઈએ? તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જ્યારે જે પણ ખેડૂત મિત્રોની જમીન કોઈ પણ પ્રકારના નદી છે કે તળાવ છે કે એવા વિસ્તારની અંદર હોય અને જો પૂરના કારણે તમારી જે જમીન ધોવાય છે તે અડધા વીઘાથી ઓછી ન હોવી જોઈએ દર્શક મિત્રો. તેવા સંજોગો દરમિયાન તમે જે પણ વેરો ભરી રહ્યા છો જમીન મહેસૂલનો, તે દર્શક મિત્રો, તમે જે તે તમારા મામલતદાર સાહેબશ્રીને અથવા તલાટી સાહેબશ્રીને તમે જણાવી શકો છો કે મારે આટલી જે જમીન છે કે જે અડધા વીઘાથી ઓછી ન હોવી જોઈએ, એટલી જમીન તમારી જો ધોવાણ થઈ ગઈ હોય અને જે જમીન તમારી છે એની અંદર જે પાણીનો સ્તર છે ઉપર આવી ગયો હોય, પણ દર્શક મિત્રો, માત્ર જો ચોમાસા પૂરતો જ આવ્યો હોય તો તમે એની અંદર કશું ન કરી શકો, એટલે કે જે તમારો વેરો ભરવાનો આવતો હોય છે તેની અંદર તમારે એ બાદ નહીં થઈ શકે. પરંતુ તમારું જે ભાઠાનો વિસ્તાર છે ખેતીની જમીનની અંદર અને જે નદી છે, નદીનો જે તમારો જે ભાઠાનો વિસ્તાર છે સંપૂર્ણપણે કાયમ માટે ધોવાણ થઈ ગયો છે કે ત્યાં આગળ હવે પછી તમે ખેતી કરી જ નહીં શકો, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારે જે તે તમારા જે અધિકારી છે, એટલે કે મામલતદાર સાહેબશ્રીને પણ તમે અરજી કરીને જણાવી શકો છો અને પ્રાંત અધિકારી સાહેબશ્રીને પણ અરજી કરીને જણાવી શકો છો કે મારી જે જમીન હતી નદી કિનારે, જે મારો ભાઠાનો વિસ્તાર હતો, જ્યાં હું ખેતી કરતો હતો, તે જમીન અડધા વીઘાથી ઓછી નથી અને એટલી જમીન મારી કાયમ માટે ધોવાણ થઈ ગઈ છે, એટલે કાયમ માટે હું હવે તે જમીન ઉપર ખેતી નહીં કરી શકું. એટલા માટે મારી જે જમીનનો જે વેરો છે મહેસૂલી અધિકારી તરીકે જે પણ તમારા જે સર હોય, બરાબર, તેમને તમે જણાવી શકો છો. એમાં તલાટી સાહેબ પણ આવી ગયા, તલાટી કમ મંત્રી સાહેબ પણ આવી ગયા. તમારો આ વેરો એ રાજ્ય સરકાર વસૂલતી હોય છે, એટલે તમારે એ ઠેઠ ઉપર સુધી જાણ કરવાની રહે છે કે આટલી જમીન મારી કાયમ માટે ધોવાણ થઈ ગઈ છે, એટલે હવે મારી જે જમીનનો જે વેરો હું ભરું છું તેની અંદર તમે આવીને નિરીક્ષણ કરીને અને મારો એટલો જે વેરો છે એ તમે ઓછો કરી શકો છો. મારી આકારણીની અંદર જે માપ છે તેનો પણ તમે ઘટાડો કરી શકો છો. તો દર્શક મિત્રો, રાજ્ય સરકાર નિયમ અનુસાર એ વર્ષો વર્ષ એમનો અલગથી જે પણ નિયમ હોય છે, નિયમ પ્રમાણે જે તે ખેડૂત મિત્રને એમનું જે આકારણીનું જે હોય છે એની અંદર ઘટાડો કરવાની સત્તા રાજ્ય સરકારને હોય છે. એટલે તેઓ દ્વારા નિમાયેલ જે કલેક્ટર સાહેબ શ્રી, એટલે કે પ્રાંત અધિકારી સાહેબ છે, એ પ્રાંત અધિકારી સાહેબ શ્રી દ્વારા તમારી જે આકારણી છે તેની અંદર ઘટાડો કરીને તમારો જે જમીન મહેસૂલ જે તમે ભરો છો તેની અંદર પણ તમને ઘટાડો કરી આપવામાં આવશે. એટલે દર્શક મિત્રો, જે પણ ખેડૂત મિત્રને જો કોઈ પણ પ્રકારના આવા જળાશયને નજીક તમારી જમીન છે અને જે કાયમ માટે ધોવાઈ ગઈ છે, તો તમે એની જાણ કરો, જેથી કરીને તમે જે પણ મહેસૂલ ભરો છો તેની અંદર તમારો ઘટાડો થઈ શકે અને ઉપર પણ તેનો જાણ થઈ શકે. દર્શક મિત્રો, ક્યારેક સરકારશ્રી દ્વારા એવી જાહેરાત પણ કરવામાં આવે છે કે જે પણ ખેડૂત મિત્રોને આવા જળાશય નજીક જો ભાટના વિસ્તારની અંદર ત્યાં આગળ ખેતી હોય તો તે ધોવાણ અટકે તે માટેની પણ કેટલી બધી સ્કીમો નીકળેલી છે કે જેના આધારે તમે તમારો જે તાલુકો છે એ તાલુકામાં જઈને તમે તેની નોંધણી કરાવી શકો છો કે મારી જે ખેતીની જમીન છે એ આ નદી કિનારે છે કે કોઈપણ પ્રકારનું મોટું જળાશય છે ત્યાં છે, તો એ ધોવાણ અટકાવવા માટે મારે જે પણ તમારી તરફથી જે પણ સ્કીમ હોય તેની અંદર તમે મને એની મેં સહાયતા કરી શકો છો. તો દર્શક મિત્રો, એવી ઘણી બધી સહાયતા સ્કીમ પણ છે કે જેના દ્વારા તમારી જે ખેતીની જમીન છે તેનું ધોવાણ પણ અટકાવી શકાય છે. તો દર્શક મિત્રો, video કેવો લાગ્યો તેના વિશે જરૂરથી જણાવજો. જો video ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.